તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા અને જોરદાર વ્લોગમાં. તો મિત્રો, આજે વ્લોગ ચાલુ આપણે નવી વાડીએ જ કરી દીધો છે. તો મિત્રો, આપણે નવી વાડીએ બોર ગરાવવાનો છે, તો આપણે એ ઓલી જગ્યાએ ગરવાનો છે. લીમડો દેખાડું ત્યાંથી, અને એને ખેતરમાંથી લગભગ ગાડીઓ કાઢવાની થાય કે પછી આ ગાડીમાંથી ગાડીઓ કાઢવાની થાય, બરાબર. તો મિત્રો, છેલ્લે સુધી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવવાની છે, બરાબર. તો મિત્રો, ફાઇનલી જો બોરવેલની ગાડીઓ આપણા ખેતરમાં પહોંચી ગઈ છે, તો આપણે સીધા જ હવે ત્યાં જઈએ, બરાબર. તો let's go.
થઈ ગયું, થઈ ગયું ને વચ્ચે? જય ભગવાન.
મિત્રો, આપણે પાનું બદલાવાનું હોય. આ પાનું હતું ને એને કાઢી અને હવે આ પાનું નાખવાનું.
એક રોલ હજી પૂરો થવા આવ્યો છે, આનો ભાઈ બીજો રોલ લઈ લીધો. વાહ ભાઈ વાહ, તારી કડક વાહ હો ભાઈ ભાઈ. તો ફાઇનલી મિત્રો એક રોલ પૂરો કરી નાખ્યો અને આગળ આ બીજો રોલ ચડાવશે. વાહ ભાઈ વાહ, તારું કામ ઊંચું હો ભાઈ, I like you. જો બીજો ચડાવી દીધો. એક રોલ તો કેમ લપ જરાન પૂરો થઈ ગયો એ પણ ના ખબર પડી. અને એક રોલની ભાઈ લંબાઈ વીસ ફૂટ તો પંદર ફૂટ પૂછીએ આપણે. બોર એટલી જ વારમાં ચાલુ પચાસ ફૂટ ઉગાડી દીધો ઊંડો અને હવે આ કેસિંગ નાખવાનો હોય અંદર. જો મિત્રો ખેતરના બે કલર કરી નાખ્યા, અહીંયા ધોરો વાહ કારો, વ્હાઈટ એન્ડ બ્લેક કરી નાખ્યું. વાહ ભાઈ વાહ. કેસિંગની આસપાસ જે ખાડો હોય ને એ બુરવાનો હોય. મિત્રો અહીંયા આપણો બોરવેલ હાલે છે અને એના કંદોય તો અહીંયા બેઠા છે. જો હાલો મુલાકાત લઈએ એની. હા હા સારું ને ભાઈ? સારું. કેવો તડકો લાગે?
ના ના, બહુ સારું.
છાયો હે ને? हमारे यहाँ ऐसा ही होता.
આ યુટ્યુબ માં મૂકે. ના, એ વાંધો નહીં, ભલે બે ને. હા, આ યુટ્યુબ માં હેડાવ પછી.
હા એમ.
હા, બરોબર કે એમ કે
તો પછી એમ કરવાનું હોય.
આ ભાઈ તો જમવા બેસી ગયા છે.
શેઠ શેઠ.
શાક કેવાનું કર્યું ભાઈ?
તો અમારે જોજી
વાહ, દેશી હો બાકી.
દેશીમાં જ મજા આવે ભાઈ.
વાહ, એના જેવી ક્યાંય મજા જ નથી છે ક્યાંય.
ના.
ભાઈ, ભાણગાવ દેશી એટલે દેશી દેશી.
વાહ, તો ભાઈ તમે ખાઈ લ્યો નિરાંતે ને પછી મળીએ આપણે, બરોબર? ભાઈ છે ને રસોઈ બધાની બનાવીને જો થાકી ગયા ને હવે હુઈ ગયા છે. હું આપનો બોરવેલ હાલે છે. હવે કેટલા ફૂટ ગયો હોય ને એ આગળ તમને બતાવું, ઓલા બધાને પૂછીને.
તો આપણી મંડળી તો બધી અહીંયા બેઠી છે. તમે બધા તો તંબુ કરી લીધું હો ભાઈ. મિત્રો, હમણાં જો હવાનો પ્રેશર તમને બતાડું, હેડો પડી ગયો મિત્રો. તો મિત્રો, અત્યાર સુધીમાં આપણો બોરવેલ હાલે ત્યાં સુધીમાં પાંચસો ને ચાલીસ ફૂટ ગયો છે અને પાણીનો જો આગળ કોગરો આવ્યો. તો હવે તમે બધા કન્ટિન્યુ રહેજો હો મિત્રો, હવે જોયા જેવું થવાનું છે. તો મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ખેતરમાં બોરિંગ હાલે છે ને તો એટલી બધી પબ્લિક ભેરી થઈ ગઈ, પણ આ પબ્લિક નથી, આ બધા છે આપણા ખેડૂત મિત્રો. જો તો ફાઇનલી મિત્રો પાણીનો ફુવારો છૂટી ગયો, કારણ કે હાવ છૂટી ગયો મિત્રો. આઠસો ફૂટ આપણો બોરિંગ કર્યો હોય પણ એમાં આપણા નસીબ મિત્રો પાણી આવ્યું નહીં. આ તો ખાલી છે ને બોર સાફ કરે છે, અંદર જે ધૂળ હોય ને એ બધી હવે કાઢી નાખે, આમાં પાણી નાખવું ને એનું પાણી તમને બતાડું. તો મિત્રો, છેવટે આપણે આઠસો ફૂટ બોર કર્યો પણ એમાં જરાય પાણી નીકળ્યું નહીં. થોડુંક નિરાશવાળું લાગે, કારણ કે ખેડૂત મિત્રોને બરોબર માથે ભારે લાગશે. તો કાંઈ વાંધો નહીં, આપણે મોજે મોજ ને રોજે રોજ. તો આજનો મારો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દો. તો હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને જોરદાર વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.